રાધનપુરમાં તાલુકા હેલ્થ કચેરી ખાતે ટીબીના દર્દીઓને કઠોળની કીટ આપવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા હેલ્થ કચેરી ખાતે રાધનપુર તાલુકાના તમામ ટીબીના દર્દીઓને દાતાઓની મદદથી કઠોળ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમમાં અંતર્ગત એકસો એક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જે કીટ અશ્વિનભાઈ દાફડા તરફથી સૌથી વધુ કીટ દર્દીઓને આપવામાં આવી હતી. આ પ્રસંગે ડીટીઓ ડોક્ટર દેવેન્દ્રભાઈ પરમાર, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર કેતનભાઈ ઠક્કર, અશ્વિનભાઈ દાફડા, ચીફ ઓપરેશનલ મેનેજર આઈઓસીએલ રાધનપુરની ઉપસ્થિતિમાં પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામનો હેતુ ટીબી મુક્ત ગુજરાત બને, જે અંતર્ગત નિક્ષય મિત્ર યોજના અંતર્ગત કીટ આપવામાં આવી હતી, જે દર્દીઓના કઠોળ કીટના દાતાનું સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં આ પ્રસંગે પિયુષભાઈ પટેલ, એસટીએસ ધીરુભાઈ દરજી, આરોગ્ય કાર્યકર ચિરાગ ચાવડા, પીજે પટેલ, અશ્વિનભાઈ દલવાડી, જયદીપભાઈ સાધુ, ભવનભાઈ પટેલ સૌ દાતાની મદદથી પ્રોગ્રામને સફળ બનાવવામાં આવ્યો હતો. Bureau report, Anil Ramanuj, Radhanpur.